અમદાવાદ શહેરમાં ફરી એકવાર હિટ એન્ડ રનનો બનાવ સામે આવ્યો છે, જેમાં ચાંદખેડા વિસ્તારમાં પેસેન્જરને લઈને જઈ રહેલી રિક્ષાને પૂરપાટ ઝડપે આવી રહેલા કાર ચાલકે ટક્કર મારી હતી, જેના કારણે રિક્ષા ચાલક અને પેસેન્જર એમ કુલ પાંચ લોકો ઈજાગ્રસ્ત થયા હતા. જોકે રિક્ષા ચાલકને વધુ ઈજા પહોંચતા સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે, જ્યારે થાર ચાલક અકસ્માત બાદ ગાડી લઈને ફરાર થઈ ગયો હતો. સમગ્ર મામલે એલ ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધી કાર ચાલકની શોધખોળ હાથ ધરી છે. બેંકના બચત ખાતા ધરાવતા કર્મચારીઓને સેવિંગ ખાતા પર પડી રહેલી થાપણો પર ખાનગી બેંકોની માફક 6% વ્યાજ આપવાની અને સિનિયર સિટીઝનને તેમની થાપણો પર ફુગાવાના દર કરતાં ઊંચા, એટલે કે બેંકમાં મૂકેલી ડિપોઝિટ પર 9થી 10% વ્યાજ આપવાની માંગણી સાથે સમગ્ર ભારતના 8 લાખ બેંક કર્મચારીઓ આગામી 24 અને 25મી માર્ચે દેશવ્યાપી હડતાલ પાડશે. આ પહેલાં તેઓ 3જી માર્ચે એક દિવસના ધરણા પ્રદર્શન પણ કરશે તેવું જાણવા મળી રહ્યું છે. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં બે દર્દીની ખોટી સર્જરી કરીને મોત નિપજાવવા મામલે વસ્ત્રાપુર પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારબાદ આ કેસની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી, જે બાદ આ કેસમાં કુલ નવ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓ સામે 88 દિવસ બાદ અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં 5670 પાનાની ચાર્જશીટ રજૂ કરી છે, જેમાં કુલ 105 વ્યક્તિની પૂછપરછ કરી નિવેદનો લેવામાં આવ્યા છે.